તમારા ઘરમાં બધી ખુશીઓ સ્ત્રીએ છીનવી લીધું છે. મિત્રો, હા, ધીમે ધીમે તમારા ઘરને સ્મશાનમાં ફેરવો. તે આપ્યું છે કે તમારા ઘરમાં સુખ નથી. તમે હસ્યાને વર્ષો થઈ ગયા મિત્રો, તમારા પરિવારમાં ઘણી બધી ખુશીઓ રહે. વર્ષો વીતી ગયા, આવું કેમ થયું? મુશ્કેલીઓ શા માટે વારંવાર આવે છે? તમારા ઘરમાં સંપૂર્ણ શોક છે, જીવે છે, કારણ કે મિત્રો આ સ્ત્રી તેણે આજે તમારું આખું ઘર બરબાદ કરી દીધું છે. હું તમને તમારું નામ અને સરનામું કહીશ, ચિંતા કરશો નહીં. હું તમને એક રામબાણ ઉપાય પણ જણાવવા જઈ રહ્યો છું. તેથી શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો, જોડાયેલા રહો મિત્રો. મળીશું મિત્રો. હું તમને કહી દઉં કે તમે ખૂબ જ સરળતાથી દુઃખી થઈ જાઓ છો. જો થોડું પણ તમારા જીવનમાં જાય, જ્યારે સમસ્યાઓ ઊભી થાય છે ત્યારે તમે ખૂબ જ દુઃખી થાઓ છો. અરે ઉદાસી કેમ રહો, ઉદાસ થવાનું બંધ કરો. ચાલો આપણે ભગવાન શ્રી રામજીની કથા જોઈએ. રાજ્યાભિષેકની સવાર એટલે કે જે દિવસે તેમણે તે જ દિવસે વહેલી સવારે તેઓ સિંહાસન પર બેસવાના હતા. મિત્રો, તેઓને જાણ કરવામાં આવી હતી કે તેઓ કરશે ચૌદ વર્ષ માટે રાત્રે વનવાસ છોડવો પડશે. પછી મિત્રો, તેમને દેશનિકાલમાંથી બહાર જવું પડશે. બે, આજે તમને કોઈ વાત પર ભરોસો નથી. આજનો દિવસ દુઃખથી ભરેલો છે, પણ મિત્રો ખુશીઓ પણ બહુ જલ્દી આવશે. જ્યારે રાત નીકળી જાય છે ત્યારે કંઈ જ રહેતું નથી તો સવાર પડે મિત્રો. બસ એમ જ તમારા જીવનમાં પણ આ દુઃખનો અંધકાર આ પણ જશે અને ખુશીનો ઘણો પ્રકાશ થશે. મિત્રો, તે ભગવાનના જીવનમાં જલ્દી આવશે. જો ત્યાં ઉતાર ચઢાવ હોય તો પણ તમે માનવ છો. શ્રી કૃષ્ણજીના જીવનની ઘટનાઓ વિશે વિચારો. ભગવાન શ્રી રામજીના જીવનમાં પ્રસાદ આવે. બાબા મહાદેવના જીવનમાં ઉતાર ચઢાવ આવ્યા. મિત્રો, દરેકના જીવનમાં ઉતાર ચઢાવ આવ્યા છે. માતા પાર્વતી આવી છે. તમે બધા જ્ઞાની છો મિત્રો, તો પછી તમને શેનો ડર લાગે છે? કોઈપણ પરિસ્થિતિમાં શું કરવું તે ખબર નથી. નુકસાન ગમે તેટલું મોટું હોય, જો મુશ્કેલી આવે તો ઉદાસી ન થાઓ અથવા તમારો દિવસ મુશ્કેલ હશે. જ્યારે તમે ઉદાસી હોવ ત્યારે ઝડપથી ફરો બ્રહ્માંડમાં. મિત્રો, આવી શક્તિઓ જ્યારે મનુષ્યમાં હોય છે ત્યારે તે વ્યક્તિનું જીવન દુઃખી થઈ જાય છે.
હું વધુ અને વધુ સમસ્યાઓનો સામનો કરું છું. આપત્તિ થાય છે કારણ કે બ્રહ્માંડ અનુભવે છે કે તમને દુઃખી થવું ગમે છે અને તે ક્યારે તે જુએ છે કે તમે ઉદાસ છો. તેથી તમે નિરાશા તમને દુઃખી કરે છે, તેથી ઉદાસ ન થાઓ, ના કરો, સ્પ્રેડ રાખો જે પરિવારના સભ્યો સૂકી ખાઈ શકે. મિત્રો, ચટણી અને રોટલી ખાઈને તમારો દિવસ માણો. તેમનું જીવન ખુશીથી વિતાવે છે. સારો સમય ખૂબ જ ઝડપથી આવે છે. ખુશ રહો. હવે ચાલો મુખ્ય વિડિયો પર જઈએ. ત્રણ. હું તમને જે કહું તે બરાબર વધુ ધ્યાનથી સાંભળો. બધી ગપસપ છોડી દો અને વિડિયો પર સંપૂર્ણ ધ્યાન આપો, કારણ કે આ વિડિયોમાં આગામી ચોવીસ કલાકનું મહાજન્માક્ષર પણ હું તમને આપીશ, કારણ કે ખૂબ જ આગામી ચોવીસ કલાકમાં તમારી પાસે મોટી વસ્તુઓ આવી રહી છે. મિત્રો, પેલી સ્ત્રી સાથે પણ આવું થવાનું છે. જો હું તમને તમારું નામ કહું અને જોઉં તો ચિંતા કરશો નહીં. તમે લોકો ખૂબ જ શિષ્ટ છો, હું તમને જાણું છું. જો તમે કંઈ પણ માટે ના કહી શકતા નથી તો મિત્રો, તમારા ખિસ્સામાં માત્ર એક રૂપિયો છે અને ભિખારી નથી. આવો અને મને કહો, બાબા, મારે કંઈક ખાવાનું છે. જો તમે પૈસા આપો તો તમારા ખિસ્સામાં શૂન્ય આવશે. મેં તે કાઢીને ભિખારીને આપી દીધું હોત, કારણ કે તમે ના કેવી રીતે કહેવું તે જાણતા નથી. અને મિત્રો, તમારે આવું બિલકુલ ન કરવું જોઈએ. જો તમારી પાસે શક્તિ છે તો મિત્રો હા મને કહો, પણ જો તમારી પાસે શક્તિ ન હોય તો મિત્રો, ક્યાં સુધી તમે લોકો આવું બોલતા શીખી જશો? હું મારા જીવનમાં પણ તમારા માટે કરીશ. મિત્રો, ઘણા લોકોને ખુશ કરવા પડશે. મિત્રો, તમારી સાથે કામ કરો. તેઓ તેને બહાર કાઢે છે અને તમે તેમને ના કહેતા નથી. તમને જે વ્યક્તિત્વ મળે છે તે તમારા મિત્રો છે. એવું લાગે છે કે તમે ના કહેવાનું શીખ્યા નથી. જો તમે વિચારશો કે હું ના કહું તો શું થશે? કહેશે, અરે કોઈ કંઈ કહેશે નહીં. જો જો તમે કોઈ મુશ્કેલીમાં હોવ તો કોઈને પૂછો. આ વાત ધ્યાનમાં રાખો કે તે ત્યાં સુધી નહીં આવે, તેથી જ તમારે ના કહેવાની ફરજ પડી છે. મિત્રો, હું મજબૂરીમાં હા કહું છું. ચાર. મજબૂરીમાંથી કામ માટે તૈયાર રહો. તમે તેને મદદ કરવા માટે સંમત થાઓ છો અને તમે તે છો જે પાછળથી પસ્તાવો કરશે. તે વ્યક્તિ પોતાનું કામ પતાવીને જતી રહી હશે.
પાછળથી તમે પહેલેથી જ એકલા થઈ જાઓ છો. મુશ્કેલીઓ મુશ્કેલીઓ અનેથી ઘેરાયેલું તે તમારા પર વધે છે. મિત્રો, સમજો અને તમારી સાથે જે પણ થાય છે તેને ના કહેવાની આદત પાડો. જો તે શક્ય ન હોય તો તરત જ મને કહે કે મારા માટે તે શક્ય નથી. માફ કરશો, તમે કોઈ બીજા પાસેથી પૈસા મેળવી શકો છો. જો તમારી પાસે તે ન હોય તો તે મને નકારી કાઢો. પૈસા નથી, ભલે ગમે તેટલા ચહેરા પર ના પાડો. આ મામલો ગમે તેટલો તમારો હોય, ધ્યાન રાખો કે તમારે પેટ પણ ભરવાનું છે. મિત્રો, ક્યાં સુધી બીજાને ખવડાવશો? બીજાનું સુખ જોતા રહેશે તો ફક્ત વિડિયોનો મુખ્ય મુદ્દો સમજો. હું શિખાઉ માણસ છું, ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો. પુત્ર, આપણે ભૂતકાળ જાણીએ છીએ. વર્ષોથી તમારા જીવનમાં ઘણી વસ્તુઓ, અનેક પરેશાનીઓ ચાલી રહી છે. તમારા વિશે શ્રેષ્ઠ વસ્તુ એ છે કે તમે તમારા જીવનમાં ક્યારે કોઈને હાથ આપો, તમે તેને ક્યારે કોઈને ફેલાવો નહીં. તમારા ભાગ્ય અથવા તમારા ભાગ્ય વિશે રડવું, તમે ક્યારે રડ્યા નથી. તમે હંમેશા મજબૂત રહ્યા છો અને હવે આગામી ચોવીસ કલાકમાં તમારા દુશ્મન તમને ઘણો દગો કરશે અથવા આપણે એમ કહીએ કે તમારી કસોટી થવા જઈ રહી છે. હા મિત્રો, તમારી અંદર ઘણા બધા સાર છે. તમારામાં ભલાઈ એ સૌથી મોટી ભલાઈ છે કે જ્યારે પણ તમે કોઈ પર વિશ્વાસ કરો છો, પરંતુ જો તમે માનતા હોવ તો તમે તમારી આંખો બંધ કરીને તે કરશો. પાંચ. શું તમે તમારા જીવનમાં ક્યારે કોઈ પર વિશ્વાસ કર્યો છે? જીવનમાંથી કોઈનો વિશ્વાસ તોડ્યો નથી. તમારી સામેની વ્યક્તિએ તમને એકવાર તોડી નાખ્યાના દીકરા, મેં તને હજાર વાર હેતર્યો છે. મેં તમને એક વાર નહીં પણ સો વાર કહ્યું છે. શું તમે ક્યારેય તમારી અંદર તમારા હૃદયમાં બદલાવ કર્યો છે? તમે કોઈ પણ લાગણી મંજૂરી આપી નથી. હંમેશા દરેકનું ભલું કરીને તમે હંમેશા દરેકનું ભલું કરો છો. ઈચ્છિત અને આ વિશ્વમાં શક્ય તેટલું તમે લોકોને મદદ કરવાનો પ્રયાસ કર્યો. આ બધી બાબતો આપણે સારી રીતે જાણીએ છીએ અને અમે તમને હવે ખૂબ અંદરથી જાણીએ છીએ. આ કારણે તમે ખૂબ ભાંગી પડ્યા છો. મિત્રો, દુનિયાએ તમને ઘણી વખત દગો આપ્યો છે. દીકરા, આજનો વિડિયો તમારા ગ્રહનો છે. જુઓ, તે પરિવહન સાથે ખૂબ જ સંબંધિત છે.
અમે હવામાં કંઈ પણ વિશે વાત કરતા નથી. વિચાર્યા વિના હું તને કંઈ નથી કહેતો. અહીં અમારી તમામ માહિતી, અમારા તમામ વિડિયો છે, તમારું ગ્રહ સંક્રમણ, તમારું ભાગ્ય અને તમારી કુંડળી. મિત્રો, તમારી કુંડળી પર આધારિત છે. ચાલો આ બાબતો અગાઉથી જાણી લઈએ. તમારા જીવનમાં શું થશે, તમારા જીવનમાં આ ઘટના ક્યારે બનશે? છ. જો તમે ઈચ્છો છો તો પુત્ર, આ વિડિયો તમારા માટે છે. તમારા પ્રિયજનો અને તમારા આગમન માટે આ સમય માટે ખૂબ જ ખાસ, વધુ મહત્વપૂર્ણ બનશે. તેથી જ સમય કાઢીને આ વિડિયોને અંત સુધી જુઓ. તમારા નસીબને બધી રીતે રાખો. પ્રથમ વિડિયોની શરૂઆત આજે બદલાશે. આ કરતા પહેલા હનુમાનજી જે પણ હોય તે સાચું બાલાજીનો આ વિડિયો ભક્તો જોઈ રહ્યા છે, મહારાજના ભક્તો આ વિડિયો જોઈ રહ્યા છે. બસ આ વિડિયો ગમે છે તેની સાથે મિત્રો, તમારા હૃદયથી ટિપ્પણી કરો. બોક્સમાં જય બજરંગ બલી, જય બાલાજી મહારાજ કૃપા કરીને લખો. તમારા જીવનના અને તમારા મનના બાલાજી મહારાજ તમારી બધી મનોકામનાઓ અને તમારા બધા દુઃખ પૂર્ણ કરશે, હટાવી દઈશું. મિત્રો, તને કહી દઉં દીકરા, શું તમે તમારા જીવનમાં કંઈક જાણો છો? છેલ્લા કેટલાક વર્ષો કરતાં ઘણું વધારે તમે દુઃખી છો, તમારા જીવનથી ખૂબ જ પરેશાન છો. હું ક્યારે કોઈને નુકસાન પહોંચાડીશ નહીં. શું તમે ક્યારે કોઈને નુકસાન પહોંચાડવાનું વિચાર્યું છે? પણ દીકરા, આ દુનિયા હજી આ દુનિયાએ આપણી સાથે ઘણું ખોટું કર્યું છે. મેં તમને દરેક પગલે છેતર્યા છે. પણ મિત્રો, હવે સમય આવી ગયો છે કે આપણે એમ કરીએ. એવું ન બોલો કે તમે કોઈની પાસેથી કે તમારી પાસેથી બદલો લો છો. અમે તમને ક્યારે કોઈનું નુકસાન કરવા માટે કહીએ છીએ? કહ્યું અમે તમને આવવા માટે જ કહીશું. આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં આવું જ થશે. આ ચોવીસ કલાકમાં કોણ જીવશે? લોકોએ તમને દગો આપ્યો છે, તેઓ એક મોટો પાઠ શીખવા જઈ રહ્યા છે. અફસોસ થશે, કારણ કે મિત્રો કહે છે સમય આવશે ત્યારે ગધેડો પણ બાપ બનશે, એ સાચું નથી. એટલે કે જ્યારે કોઈ બીજાનું કામ લે છે, જ્યારે તે સમય આવશે તે ખૂબ જ મીઠી હશે, બોલવાનું શરૂ કરે છે. અને હવે તમારો દુશ્મન, તમારા દુશ્મનો જેઓ તમને દગો આપે છે, તમને અન્યાય કરનારા લોકો દ્વારા આપવામાં આવે છે, હવે તેઓને તમારી જરૂર પડશે. તમારો વિશ્વાસ રાખો કે તેઓ જીતશે અને આ માટે તેઓ મોટું ડ્રામા કરી શકે છે. તો મિત્રો, આ ચોવીસ કલાકમાં તમે કરી શકો છો. ધ્યાન રાખજો દીકરા કે અમુક લોકો તમારા જીવનમાં એવા લોકો આવશે જે તમને પ્રેમ કરશે, તમારી સાથે મીઠા શબ્દો બોલશે, મીઠી અને માત્ર વાત કરવી, અમે ડોળ કરીશું, અમે ડોળ કરીશું, પરંતુ અમારા હૃદયમાં તે વ્યક્તિના જીવનમાં ખૂબ કપટ. આવા લોકોથી તમારાથી કપટ છુપાયેલું છે. તમારે આવા લોકોથી સાવધાન રહેવાની જરૂર છે. તમારે રહેવું પડશે, કારણ કે આ લોકો તમને ક્યારે છોડશે નહીં. આ લોકો જે આપણા નથી તે એકલા છે. આ લોકો ફક્ત તમને છેતરવા માંગે છે અને ફક્ત તમારી ભલાઈનો લાભ લો એટલા માટે તમે આ લોકોથી દૂર રહેવા માંગો છો. પૈસાની બાબતમાં આ સમય ખૂબ જ સારો છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી ત્યાં રહે છે તો તે રહેશે. તમારા પૈસા ખાઈને કોઈ ભાગી ગયું, તે વ્યક્તિએ લાંબા સમય પછી તમારા પૈસા પરત કર્યા ન હોત તો હવે મિત્રો તમારા બધા ધન સંબંધી સમસ્યાઓ દૂર થશે. આ સમય તમારા માટે ઘણો સારો રહેશે. તમારી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ હવે દૂર થઈ જશે. પણ દીકરા, તું આ તરફ ધ્યાન દે. જ્યારે હું આવું ત્યારે મારા માટે આ વાત ધ્યાનમાં રાખજે. આગામી ચોવીસ કલાકમાં તમારે તમારી આંખો બંધ કરવી પડશે. તમારે તમારા પોતાના નિર્ણયો લેવાની જરૂર નથી. હા મિત્રો, તમે તમારા જીવનમાં કઈ ભૂલ કરો છો? તમે તમારા પોતાના કરતા અજાણ્યાઓ પર વધુ વિશ્વાસ કરો છો. જેઓ તમારા પોતાના છે તેમને તમે શું કરશો? જે તમને જીવનમાં યોગ્ય સલાહ આપે છે તમે તેમને જીવનમાં સાચો રસ્તો બતાવો. તમે જે લોકો પર વિશ્વાસ કરો છો તેમના પર વિશ્વાસ ન કરો, તે લોકો પર કરો જે તમને દગો આપે છે. કોણ તમને છેતરે છે અથવા કોણ જીવનમાં તમારી સામે મોટું ષડયંત્ર રચે છે. જો તમે એવા લોકો પર વિશ્વાસ કરો છો જીવનમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેશે. જો તું એમ કરશે તો તું હંમેશા દુઃખી રહીશ. તેથી જ પુત્ર, આગામી ચોવીસ કલાકમાં તમે જીવનના નિર્ણયો ખૂબ સમજી વિચારીને લો. તમારે તે લેવું પડશે. સમય ફક્ત એક જ વાર આવે છે. જે ક્ષણ પસાર થશે તે તમારી હશે. જીવનમાં ક્યારે પાછું આવ્યું નથી. ઘણી ખુશ ક્ષણો જુઓ, જીવનમાં આનંદથી જીવતા શીખો. મિત્રો, જ્યારે પણ તક મળે, જ્યારે પણ તમને તે તક મળે તે તકને સ્વીકારો, કારણ કે મિત્રો, આવતીકાલે કોઈને ખબર નથી કે કાલે કોણે જોયું કે તમને તક મળે છે, તમને મળે કે ન મળે. એટલે જ તમારું જીવન તમારા પોતાના નિર્ણયો લો અને તકોને સ્વીકારો. તમારા મિત્રો અને પરિવાર સાથે કરો. નાની નાની વાત પર વિવાદ થાય છે. કદાચ તમે પરિવારમાં તમારા પ્રિયજનો સાથે તમારી કોઈ વાત પર ઝઘડો થઈ શકે છે. તેથી તમારે ધ્યાનમાં રાખવું પડશે કે દરેક પરિવારમાં કોઈ બાબતને લઈને વિવાદ થાય છે. દરેક બાબતમાં ઝઘડા થવા ન દો.
નાની નાની બાબતોને પરિસ્થિતિનું નિર્માણ ન થવા દો. નવ, જો તમે તેને સમયસર શાંતિથી હલ કરો, જો તમે એ બાબતોનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરશો, તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. પણ મિત્રો, નાની નાની વાતોની વાત કરીએ તો નાની નાની વાત પર ઝઘડો થવા લાગ્યો, પરંતુ જો તેઓ લડવાનું શરૂ કરે તો આ જીવનમાં ક્યારે વસ્તુઓ તમારી પાસેથી દૂર નહીં થાય. વિવાદો જીવનમાં ક્યારે સમાપ્ત થતા નથી અને આ પારિવારિક વિવાદ હંમેશા મિત્રો થાય છે. હું વધતો જ જઈશ તો દીકરા, મારે તારી પાસેથી આ જ જોઈએ છે. હું તો કહીશ કે આ પરિવારનું થોડું છે, સમસ્યાઓ છે, તેને સમયસર ઉકેલો. પરિવારમાં નાની નાની બાબતોને લઈને મોટો વિવાદ થાય તેને પાછળથી અન્યથા ઊભા ન થવા દો. સંજોગો તમારા નિયંત્રણમાં રહેશે નહીં પાછળથી, તમે ઈચ્છો તો પણ આ સંજોગો જો તમે ઈચ્છો તો પણ તમે આને પછીથી હલ કરી શકશો નહીં. તમે વસ્તુઓ બદલી શકશો નહીં. તેથી જ પુત્ર, સમય હવે તમારા જીવનની સ્થિતિમાં સુધારો કરો, બધું તમારા હાથમાં છે. મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તમારા માટે વધુ તમારે કંઈ કરવાની જરૂર નથી. બસ આ ત્રણ અમારા તારે સંમત થવું પડશે. પુત્ર, મારો વિશ્વાસ કરો. જો તમે માત્ર આજ હોય તો મારા પર વિશ્વાસ કરો. જો તમે આ ચોવીસ કલાકમાં ત્રણ બાબતો માટે સંમત થાઓ, તમને તે મળશે જે તમે ક્યારેય નહોતા જોઈતા, જેની પછી કલ્પના પણ કરી શકી ન હતી. ભગવાન તમે ક્યારે વિચાર્યું ન હોત તમને આટલો મોટો ફાયદો આપશે, એવી ખુશી આપશે જેને તમે સંભાળી નહીં શકો. સાવચેત રહો. તું જાણી શકીશ દીકરા, એ ત્રણ ભૂલો કઈ છે. એક શૂન્ય જે તમને આગામી ચોવીસ કલાકમાં મળી જશે. ભૂલથી પણ એ ત્રણ ભૂલો ન કરવી. આજે હું તમને આ વિડીયોમાં આ વિશે જણાવીશ. હું તમને કહેવા જઈ રહ્યો છું અને હું તમને આ પણ કહીશ આ ચોવીસ કલાકમાં તમારે કયા કાર્યો કરવા જોઈએ જેથી ભગવાન તમારા અને ભગવાનના પ્રસન્ન થાય. સૌપ્રથમ મિત્રો, તમારા પર આશીર્વાદ હોય. તમે જે ભૂલ કરો છો તે તમારી ભૂલ છે કે તમે તમારી યોજનાઓ વિશે શેખી કરો છો. હા મિત્રો, અમે તમને એક વાર કહ્યું નથી, તે માત્ર એક મિલિયન વખત નહીં પરંતુ લાખો વખત સમજાવવામાં આવ્યું છે કે જ્યારે જ્યાં સુધી તમારું કામ ન થાય ત્યાં સુધી તમને તમારા કામમાં સફળતા ન મળી શકે. તમારે તેના વિશે બડાઈ મારવી જોઈએ નહીં, કારણ કે તમે લોકો નથી જાણતા શ્યામ નજર તમારા પર વારંવાર પડે છે. તમારા જીવનમાં એવા ઘણા લોકો છે જેઓ મને તારી ખુશીની બહુ ઈર્ષ્યા થાય છે.
જે તમને જરાય આગળ ધપાવતું નથી. કોઈને જોવા માંગુ છું જે તમને હંમેશા રડાવે છે, તમને પરેશાન કરવા માંગે છે. મિત્રો, તમારા જીવનમાં આવા ઘણા લોકો છે, મોટી સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં. હું કાંઠે ભરાઈ ગયો છું તો આવનારા આવશે. તમારે આગામી ચોવીસ કલાકમાં આના પર ધ્યાન આપવું જોઈએ. ખાતરી કરો કે તમે તમારી યોજનાઓનું પાલન કરો છો. જો તમે કોઈ કામ કરો છો તો વધારે ઘમંડ ન કરો. જો તમે કંઈક કરવા જઈ રહ્યા છો તો તેની યોજના બનાવો. જો તમે તમારું કામ શાંતિથી કરી રહ્યા છો તો સમયસર કરો. તમારું કામ સમયસર પ્લાન કરો અને પૂરું કરો, પૂર્ણ કરવાનો પ્રયાસ કરો, પરંતુ ક્યારે જ્યાં સુધી તમારું કામ ન થાય ત્યાં સુધી તે કામ બિલકુલ ટ્રમ્પેટ કરશો નહીં. પણ મિત્રો, આ તમારી આગામી ભૂલ છે કે તમે દરેક વ્યક્તિ પર તમારી આંખો બંધ કરો કરવાથી તમે ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરો છો. એક એક તમે કરી શકો છો. હા દીકરા, અમે જાણીએ છીએ વિશ્વાસ કરવો એ ભૂલ નથી, કોઈ ગુનો નથી, પણ મિત્રો ખોટા છે. લોકોને સમર્થન આપવું, ખોટા લોકો પર વિશ્વાસ કરવો, વ્યવસાયમાં જે ખોટું છે તે કરવું હંમેશા ખોટું છે. જેણે તમને ઘણી વખત દગો આપ્યો છે, વ્યક્તિગત વ્યવસાયમાં તમારા પૈસા ઘણી વખત તમે સમય ઉઠાવી લીધો છે અને તમારી પાસે પૈસા નથી. જો વ્યક્તિ આ ચોવીસ કલાકમાં પરત આવે છે, વ્યક્તિ તમારી પાસેથી પૈસા માંગે છે તમને અને તમને ખોટા વચનો આપો. તેણે કહ્યું કે તમે મને આટલા પૈસા અત્યારે જ આપો, હું તમને પછીથી પરત કરીશ, નહીંતર સમય આવે ત્યારે તમે મને આટલા પૈસા આપી દો, હું તમને આવા ખોટા વચનો પરત કરીશ. જો કોઈ કરતું હોય તો સમજવું તે એક મોટું ષડયંત્ર રચી રહ્યો છે, તમને લૂંટવાની મોટી રમત રમી રહ્યો છે અને તેને તક મળતા જ તેને તમારા જીવનની તમામ ખુશીઓ મળશે. તેથી જ પુત્ર, આ વાત સમય ધ્યાનમાં રાખો કે આગામી આવનાર છે ચોવીસ કલાકમાં તમે લોકોના ષડયંત્રથી બચી જશો. તમારે તમારા જીવનમાં આવા ઘણા લોકોને ટાળવા પડશે. તમને જે જોઈએ છે તે મળશે, પરંતુ તે ખૂબ સારી વસ્તુઓ કહેશે. જે લોકો તમારી સામે ખૂબ મીઠી છે તેઓ બોલશે, પણ તેમનું કામ તેમની પીઠ પાછળ થાય છે. તેઓ તમને નીચે લાવવા તમારી પીઠ પાછળ જશે. તેઓ તમને બદનામ કરવાની યોજના બનાવશે. તેથી જ અમે આગામી ચોવીસ માટે આયોજન કરીશું. તમારે કલાકો દરમિયાન આવા લોકોથી દૂર રહેવું જોઈએ. તમારે આવા લોકોથી સાવચેત રહેવાની જરૂર છે. તે થશે નહીંતર મિત્રો તમારી ખુશી વિનાશમાં કોઈ નથી. વિનાશ.